આપ લોકોને ખ્યાલ છે કે શોર્ટ ટાઈમમાં આપણા ઈદે મિલાદ અને શ્રીજીનું વિસર્જન બંને તહેવારો ખૂબ જ ભેગા ભેગા આવી રહ્યા છે સોળમી અને સત્તર તારીખ આ ત્યોહાર યોજવામાં આવવાના છે અને પાદરાની ખૂબ જ મિક્સ વસ્તી છે ભૂતકાળમાં એક નાના મોટા બંને બનેલા છે તો તકેદારીના ભાગ રૂપે આખી પોલીસ ટીમ આજે અત્યારે વિસ્તારમાં ફરી રહી હતી જે રૂટ હતા એનો સર્વે કરવામાં આવ્યો રૂટનો કેવા વિસ્તાર છે આજુબાજુ કઈ ટાઈપનું બિલ્ડિંગ્સ છે કોઈ સંવેદનશીલ પોઈન્ટ છે કે નહીં આ બ્રાન્ચના અધિકારીઓ સાથે ડીવાયપીઓ સાથે ફાના ઇન્ચાર્જ સાથે ચર્ચા કરવામાં આવે અને ડિટેલ પ્લાનિંગમાં શું મોડિફાઈ કરાવવાનું છે એ પણ અમે લોકો ડિસાઇડ કરાવવાના છે એમાં એવું છે કે મેઇન ચાર પાંચ વસ્તુ જે છે થોડા એ ત્યોહાર બંને એવા છે કે મેલો કોર નેગરપાલિકા સાથે થોડા કન્ડિશન કરાવવાનું હોય છે કે જર્જરિત જે મકાન વગેરે છે એને માર્ક કરી શકાય જીબી સાથે સંકલન કરાવવાનું છે આપ લોકોને ખ્યાલ હશે કે થોડા ટાઈમ પહેલા આપના ડબકા માં બી સ્ટોક થી લોકો गुजરી ગયા હતા તો એ તકેદર રાખવાનું છે અને ચુકી શ્રીજીનો વિસર્જન છે એ તળાવમાં થવાનું છે તો ત્યાં રેસ્ક્યુ ટીમ વગેરે રહે ડીએસએ મામલતદાર સાથે મે લોકો સંપર્કમાં છે સર સુરત સુરત અને જે પશ્ચિમ જે ઘટના બની ત્યાર પછી પાતની ની પાતની પાદરામાં અમે લોકો નાગરિકો સાથે ગામના અગ્રણીઓ સાથે સંપર્કમાં છીએ ખૂબ જ સહકાર મળી રહ્યા છે અને અમે લોકો સો ટકા કોન્ફિડન્સ છીએ કે અહીંયા પણ અનિચ્છનીય બનાવ વગર અમે લોકો બંને ત્યવહાર યોજવામાં સક્સેસફુલ રહેશું જે ભૂતકાળના કોમી તુફાનોમાં જે આરોપીઓ છે એ અમારા લોકોની વોચમાં છે અને જરૂર જણાય તે યોગ્ય અટકાયતી પગાર લેવામાં આવશે અત્યારે એજ ઓફ ના અત્યારે જ્યારે મેલક ઉભા છે તો એ સરપીને એક પ્લેટૂન છે પાદરા પોલીસ સ્ટેશનની આખી ટીમ છે બ્રાન્ચેસની આખી ટીમ છે ડિવાઇસ પીસીની આખી ટીમ છે સર વિસર્જન નિમિત્તે પોલીસ કેવા પ્રકારની તૈયારી વિસર્જનના દિવસોમાં હા ટિપિકલી જો માનુ તૈયારી હોય છે લાટી હેલ્મેટ સાથે પોલીસ આવવાનું હોય છે બોડી વન કેમેરા રહેવાના છે ડીપ પોઈન્ટમાં પણ માણસો રહેવાના છે ધાબા પોઈન્ટ ઉપર હશે تاکہ લોકોની હિલચાલ ઉપર નજર નજર રાખી શકે બાયનોક્યુલર અને વોકીટોકી સાથે સર્ચ થઈને બંધબોસમાં જોડાશે